નમસ્કાર, આપ સૌનું સ્વાગત મંજુસર ગામ ખાતે, જ્યાં દર રવિવારે રવિવારી માર્કેટ તમને જોવા મળશે, તે પણ રોડની બંને સાઈડ ઉપર. તો દોસ્તો, ચાલો આજે આપણે મંજુસર ગામની અંદર લાગતું રવિવારી માર્કેટની અંદર આપણે ફરીશું અને ઘણી બધી વેરાયટી જોઈશું, તે પણ પ્રાઇસ સાથે. અહીંયા આવશો તો તમને કપડાને લગતી તમામ વેરાયટી, અહીંયા કટલરીનો સામાન, સ્કૂલને લગતી વસ્તુઓ અને ઘણી બધી એવી વસ્તુ જે તમે ઘરની અંદર વપરાશમાં ઉપયોગ લઈ શકો છો. પ્લાસ્ટિકનો સામાન, સ્ટીલનો સામાન, ઘણી બધી વેરાયટી તમને આ મંજુસર ગામ ખાતે ભરાતી રવિવારી માર્કેટમાં જોવા મળશે. તો તમે દોસ્તો અહીંયા જોઈ શકો છો ટી શર્ટ, આની કિંમત 150 રૂપિયા રાખવામાં આવી છે. આમ તો તમને 200 રૂપિયા કહેવામાં આવશે, પણ તમે અહીંયા આવીને ભાવ કરાવી શકો છો. નાઇટી 200ની. અહીંયાથી તમને નાઇટમાં પહેરવા માટેની નાઇટી પણ ઉપલબ્ધ થઈ જશે, તે પણ 200 રૂપિયાની અંદર. તમે અહીંયા આવીને કિંમત પણ કરાવી શકો છો તમારા હિસાબથી. તો ચાલો દોસ્તો, આગળની વેરાયટી જોઈશું, જેની અંદર સમાવેશ થાય છે બેગ એટલે કે પટ્ટો. અહીંયા તમને 50થી 100 રૂપિયાની અંદર પટ્ટો તમને આ ટાઈપના મળી જશે. કેટલાનો? 100 રૂપિયા.
અલગ અલગ બાજુ જોવો ને પાછળ.
50 વાળો. હા, 50 વાળા.
હા, જોવો કઈ લેવા.
જો તમારી પાસે લોખંડનો ખાટલો છે અને તેની નીચે રબરનું પેકિંગ નથી, તો તમે અહીંયા આવીને પણ ખરીદી શકો છો, તે પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. તો ચાલો દોસ્તો, બાથરૂમમાં વપરાતી વેરાયટી વિશે આપણે વાત કરીશું. ઘણી બધી વેરાયટી રાખવામાં આવી છે. 10 રૂપિયાથી લઈને 200 રૂપિયાની અંદર તમને ઘણી બધી બાથરૂમમાં વપરાતી વેરાયટી મળવાની છે. નાના બાળકો માટેની કાપડની વેરાયટી પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે, જેની સ્ટાર્ટિંગ કિંમત 20 રૂપિયાથી શરૂઆત થાય છે. તો દોસ્તો, અહીંયાથી તમે જીન્સના પેન્ટ પણ ખરીદી શકો છો, તે પણ માત્ર 150 રૂપિયામાં. હેવી ક્વોલિટીવાળા મોજા પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે. નાનાથી માંડીને મોટા માણસો સુધીના મોજા તમને અહીંયાથી મળી જશે, જેની અંદર 50ની અંદર 4 મોજા તમને મળી જશે. તો ચાલો દોસ્તો, આગળ આપણે જઈએ.
નાના બાળકોની
કાપડની વેરાયટી અહીંયા તમે જોઈ શકો છો. ચડ્ડી, જે તમને 60 રૂપિયાની અંદર 4 ચડ્ડી જોવા મળશે. તો આ રીતની ડિઝાઇનની અલગ અલગ વેરાયટીની ચડ્ડી પણ તમે અહીંયા જોઈ શકો છો.
તો તમે અહીંયા આવતા હોય તો તમને લેડીઝની આઇટમ પણ તમને અહીંયાથી ઉપલબ્ધ થઈ જશે, જેની અંદર સમાવેશ થાય છે લેડીઝ લેંઘી. તેની સ્ટાર્ટિંગ કિંમત તમને અહીંયા 150 રૂપિયાની અંદર બે લેંગીસ જોવા મળશે. અલગ અલગ સાઇઝની અંદર અલગ અલગ કલરમાં તમને જોવા મળશે. 150ની બે.
જો કાપડ આની પીવું છે.
રૂમાલનું શું છે પેલા? મોજા 50ના ત્રણ. હવે આપણે જોઈશું 5 વર્ષથી ઉપર અને 15 વર્ષની વચ્ચેની અંદર નાના બાળકોની વેરાયટી. તો તમે અહીંયા જોઈ શકો છો ટી શર્ટ, તે પણ તમને 150માં બે અને આ રીતના ચડ્ડા તે પણ તમને 150માં બે અહીંયાથી મળી જશે. અલગ અલગ સાઇઝની અંદર અલગ અલગ વેરાયટી તમને જોવા મળશે, જેની અંદર જબરજસ્ત ડિઝાઇન અહીંયા તમને જોવા મળશે. આ ચડ્ડા
પેટર્ન એ તો છે ને. સારો લાગે છે.
હલો ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા.
તમને ગમે લઈ લો.
અહીંયા તમે જોઈ શકો છો જેન્ટ્સના શર્ટની વેરાયટી. 20 વર્ષથી લઈને 40 વર્ષની ઉંમરની વચ્ચે તમને આ પ્રકારની જેન્ટ્સના શર્ટની વેરાયટી જોવા મળશે. તો દોસ્તો, આની કિંમત 200 રૂપિયા રાખવામાં આવી છે. તો તમે તમારા હિસાબથી અહીંયા આવીને ભાવતાવ કરાવી શકો છો. શું છે આ ટી શર્ટનું?
હા, બાઈની પેલી યલો. આ તો નાની છે.
હા ભાઈ છે ને.
પણ નાની છે.
શું છે આનું? 150ની બે.
આની જેટલી બતાવો ને. એ લાલ છે ને, એ લાલ એના હાથમાં છે ને.
ત્રણ નંબર.
આના માટે પેલી તમારા હાથમાં છે ને રેડ કલરની એ હોય આ.
કારણ જોડે છે.
પેલી રેડ તમારા હાથ.
150. શું છે આનું? શું છે?
તો ચાલો દોસ્તો, હવે આપણે જોઈશું મેન્ટેનન્સને લગતી તમામ વેરાયટી, જેની અંદર ઇલેક્ટ્રિકનો સામાન પણ તમને અહીંયાથી માત્ર 10 રૂપિયાની અંદર ઉપલબ્ધ થશે. ये वाला कितने का? ટી શર્ટ 200.
यही तो 300, 300।
मिलाओ यार, मिलाओ भाव।
भाव नहीं मिल पाएगा, 300।
नहीं मिलेगा।
હા, નહીં, ના ના હોય. તમારું માન રાખીએ, બાકી ભાવ નહીં કરતા.
શું છે આ જીન્સનું?
200 રૂપિયા. 30 છૂટા તો હાલ દો, 100 ની નોટ હાલ. 30 માટે છૂટા નહીં હોય બધા.
ક્યાં ગામો
40 40.
અભી દેતી હું અરે.
રાજાપુરી 40.
राजापुरी, राजापुरी भाई।
ચાલી એવું કે.
हाँ, एक नंबर कैरी राजापुरी।
हो गया.
बस ज्यादा ही है।
लो भिंडा 30 का किलो, किलो का 30, कितना करूँ? 30 का किलो, 30 का किलो,
ગયડા છે. આપી દો.
30 का किलो, 30 का किलो, 30 का किलो भिंडा।
ખાલી वो भी।
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. મંજુસર ગામ ખાતે ભરાતી રવિવારી માર્કેટ તમને ગમી હોય તો તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખી જણાવજો. તો દોસ્તો, વિડીયોને લાઇક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો જો તમને વિડીયો ગમ્યો હોય. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.